જામનગરમાં ગુલાબનગરમાંથી મળેલા યુવકના મૃતદેહનો ભેદ ઉકેલાયો છે. પોલીસે હત્યારા આયુબ કાટિયા અને સદ્દામ કસમની ધરપકડ કરી છે. મૃતદેહ વડોદરાના યુવક હિતેશ મિસ્ત્રીનો હોવાનો ખુલાસો થયો છે. બંને આરોપીઓએ ચાલુ ટ્રેનમાં યુવક સાથે બબાલ કરી હતી. આરોપીઓએ યુવકને ચાલુ ટ્રેનમાંથી ધક્કો મારી દીધો હતો. પોલીસે આરોપીઓની ધરપકડ કરીને વધુ કાર્યવાહી શરૂ કરી છે.
ગઈકાલે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેન હતી, એમાં વિકલાંગ કોચમાં એક વિકલાંગ વ્યક્તિ મુસાફરી કરતો હતો અને બે ઈસમોએ એની સાથે ચાલુ ટ્રેનમાં મારામારી કરી, ઝપાઝપી કરી અને ચાલુ ટ્રેનમાં એને ધક્કો મારી દેતા એ વિકલાંગ વ્યક્તિ ટ્રેનની બહાર કૂદી અને પડી જતા એને મરણ ગયેલ છે. ત્યારબાદ જે આગલા આગળના હાપા સ્ટેશનમાંથી પોલીસ દ્વારા એક આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલ છે તથા એક આરોપી નાસી ગયેલો હતો, જેને ગુનો નોંધાયાના ગણતરીના કલાકોમાં પોલીસે પકડી લીધેલ છે.